યુપી ભાજપમાં ફાંટા, એક બાજુ યોગી રાજ્યપાલને મળ્યા અને બીજી બાજુ અમિત શાહ પીએમ મોદીને મળ્યા. કેશવના બળવાખોર વલણ બાદ રાજકીય હિલચાલ વધી. કેશવ મૌર્યના સતત બળવાખોર વલણ બાદ ઉત્તર પ્રદેશમાં રાજકીય ગતિવિધિઓ વધી ગઈ છે. પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીએ બુધવારે સાંજે પીએમ નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. તેણે ઉત્તર પ્રદેશમાં સરકાર અને સંગઠન વચ્ચેની વર્તમાન તકરારનો રિપોર્ટ સોંપ્યો છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રાજ્યપાલ આનંદીબેન પટેલને મળવા માટે રાજભવન પહોંચ્યા હતા, જ્યાં તેમની. લોકસભા ચૂંટણીમાં બીજેપીને સીટોની જંગી નુકસાનથી આ ખેંચતાણ જોવા મળી રહી છે. ભાજપ અને સહયોગી પાર્ટીના નેતાઓ ઉત્તર પ્રદેશ સરકારની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. પછાત વર્ગના સૌથી મોટા નેતા કેશવ મૌર્ય સતત યોગી સરકાર પર નિશાન સાધી રહ્યા છે. તેઓ વારંવાર કહી રહ્યા છે કે સરકાર કરતા કાર્યકરો અને સંગઠન મોટું છે. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ વચ્ચે બેઠક પૂર્ણ. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ વચ્ચે વડાપ્રધાન આવાસ ખાતે લગભગ દોઢ કલાક સુધી બેઠક ચાલી. સૂત્રોનું કહેવું છે કે યુપીના વર્તમાન રાજકારણ પર ચર્ચા કરવામાં આવી છે. આ પહેલા યુપી બીજેપી અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીએ પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. તેણે કેશવ મૌર્ય અને સરકાર વચ્ચે ચાલી રહેલા તણાવ અંગે માહિતી આપી છે. અમિત શાહને મળશે પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરી ગૃહમંત્રી છે. પીએમ મોદી આવતીકાલે બીજેપી હેડક્વાર્ટર જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે અઢારમી જુલાઈએ બીજેપી હેડક્વાર્ટરની મુલાકાત લેશે. તેઓ ચૂંટણીની તૈયારીમાં લાગેલા કાર્યકરો સાથે ચાય પર ચર્ચા કરશે. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીના પરિણામો બાદ પણ પીએમ મોદી ભાજપના કાર્યકરોને મળ્યા હતા. આ તેનો ત્રીજો કાર્યક્રમ છે. દિલ્હીમાં પીએમ મોદી અને શાહ વચ્ચે દોઢ કલાકથી બેઠક ચાલુ. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ વચ્ચે વડાપ્રધાન આવાસ ખાતે લગભગ દોઢ કલાકથી બેઠક ચાલી રહી હતી. સૂત્રોનું કહેવું છે કે યુપીના વર્તમાન રાજકારણ પર મંથન ચાલી રહ્યું છે. આ પહેલા યુપી બીજેપી અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીએ પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી. તેણે કેશવ મૌર્ય અને સરકાર વચ્ચે ચાલી રહેલ તણાવ અંગે માહિતી આપી હતી. સીએમ યોગીએ રાજ્યપાલને સાવરકરનું પુસ્તક ભેટમાં આપ્યું. શું મિત્રો, તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.